બારે પરગણાનું બંધારણ કરેલું પડ્યું છે એ સમજો તમે? બારે પરગણાનું જે બંધારણ તો છે કે નથી? એક મારી વાત
બંધારણ પણ આપણામાં એ બારે પરગણાનું બંધારણ થયું, પણ અમુક આપણે કોઈ પત્રિકાઓ મળી નથી, આપણે એનું કોઈ સ્વીકાર્યું નથી એનું.
પણ આપણે આ ચર્ચા શેની છે? આપણે હાલ મોંઘવારીની છે. આપણે હાલ જે તે જે બંધારણ રહ્યા, પણ હાલ મોંઘવારી છે.
ના, મોંઘવારી માટે અમે થોડો થોડો ઓછું હોય તો આપણે આવું કરી કે
મારી વાત ભાઈ. તમે એક દાખલો સમજો કે તમે કણ હાલ 25 રૂપિયા છે, એક સમજા જેવી વાત, અને મારા કન નથી. તમે પ્રસંગ કર્યો, મારી વાત સાંભળો.
એ દાખલો લ્યો તમે.
તમે પ્રસંગ કર્યો એટલે દેખા દેખીનો મેં ઉપાડ્યો.
બસ દેખા દેખી.
મારે વાળો દેખા દેખીના જે વધુ ખર્ચા છે એ થોડા ઓછા થાય તો બધા માટે ફાયદો.
ના, ઈ તો કોઈ તો અમે
કેમ કે આપણે
સમાજ માટે ફાયદો છે.
દરેક માટે.
એ સમાજનો ફાયદો છે.
હા.
કોઈ કોઈના ઘર હારું કરીને કોઈ કરતા હોય તો છે નહીં.
ના.
ના.
આખી દરેક સમાજમાં આપણી બારે પરગણા સમાજમાં આપણે દરેક બાર પરગણાની સમાજમાં બધાને ફાયદો છે.
હા, જે તે આપણે
ફાયદા માટે આપણે હવને જે તે આપણે આ ચર્ચા વિચારણ કરતા હો, ચર્ચા વિચારણ કરતા હોય, હવ સમાજને આપણે સમાજને આપણે ભાઈ
હા. હે?
મોટા મોટા ખર્ચા કરે ને, આ તો ડીજે ને હીજે ને બધું કેટલું બધું વાજિંત્ર હોય.
હા.
સાંભળો.
ઈ જે બધું ખોટો ખર્ચો.
ઈ ચાલુ છે.
હા, એક જણા એક એક મુદ્દાની વાત કરો તો કોકને ધ્યાનમાં આવે એટલે.
ચાલુ છે. કે આપણે બધાને હવના દેખતા દેખતે આપણે જો કદાચ આપણે ચાલુ કરતા હોય ને આપણે બધું આર્યો કરતા હોય કે ઓલે આમ કર્યું છે ને આપણે આર્યો કરવું છે, એને ડીજે કરવાની છે, 5-10 ગાડીઓ કરતા હોય, પછી એક આપણે ઓલી હોળી ગાડી લઈને આવતા હોય છે. અમુક હવે હોળી ગાડીમાં આવી ગયા છે, હોળી ગાડી લઈને નીકળતા હોય એટલે ગાડીની બારી આપણે આમ વરલાડો બારી ગાડી પર આપણે આવું જાતા હોય છે. હું તો કહું છું કે હું તો આપણે જે તે સમાજનો હોય
બીજે દાડે તો રોડ ઉપર દોડતા હોય છે બકરા લઈને.
જે તે હોય તે
હમા તાકો લે, હમા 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 તાકો વિડિયો ઉતરે રો છે.
એ હોભળો. હવે ઉભા રહો, એક વાત આપણે કરે, ગરીબ કોઈ એટલે હોભળો એ વાલા.
તમે ગાડી લાવી કહો, તમારે તમે ઉભા રહો.
એક મિનિટ વાત કરવા જો.
હવે આપણી પરિસ્થિતિ કોકની નબળી હોય, બરોબર છે.
નબળી હોય. નબળી હોય, નબળી.
હવે એને કોઈ વેત ના હોય,
પોઝિશન ખરાબ હોય તો
મારે એક વેત છે, એટલે હું તો હવે એમ કોઈ 5-25 જણા બોલાવીને મારે 10 ગાડીઓ બાંધવી છે, ડીજે લાવવું છે, 5 જણા તમે હારા માણસો છે, એનું મારે સ્વાગત કરવું છે, એ મારી શક્તિ છે એટલે પૈસા છે,
શક્તિ છે ને પૈસા છે એટલે.
હવે હું બિચારું ગરીબ છોકરું બેઠું હોય, અહીંયા કને એક રૂપિયો ના હોય ભાઈ, તો એનો છોકરો તો એમને એમ બેઠો
બરાબર,
ઉભું રહેવું પડશે.
કરશે એનો છોકરો તો કુંવારો
બંધારણ જેવી વસ્તુ આવે
બેઠું ના રે, પછી હોમું ના ધપે, ભલે 2-5 લાખ રૂપિયા વ્યાજ લાવીને એને.